આજે એક ખાસ યોજના વિશે ચર્ચા કરવાના છીએ. તમે પણ આ યોજના અંતર્ગત ટોચ કંપનીમાં નોકરી કરવાની તક મેળવી શકો છો. સાથે સાથે દર મહિને સ્ટાઇપન્ડ અને અનુભવ પ્રમાણપત્ર પણ મળવાપાત્ર થશે. તો સમગ્ર યોજના સમજવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech to Gujj. P M Internship Yojana એક સરકારી ખાસ યોજના છે, જે ધોરણ દસ, બાર પાસ, ડિપ્લોમા, આઈટીઆઈ અને ગ્રેજ્યુએટ યુવાનો માટે છે. જો તમે મફત ઇન્ટર્નશીપ, સ્ટાઇપન્ડ અને ભવિષ્યની તકો મેળવવા માંગતા હો તો આ યોજના આપના માટે ખાસ છે. PM Internship Yojana એ કેન્દ્ર મંત્રી નિર્મલા સીતારમણ દ્વારા લોન્ચ કરાયેલ એક SARKARI YOJNA છે, જે નોકરી શોધતા યુવાનો માટે ખાસ ડિઝાઇન કરવામાં આવી છે. સૌથી પહેલાં આપણે યોજનાનો ઉદ્દેશ જાણી લઈએ. યુવાનોને ટોચની પાંચસો કંપનીમાં ઇન્ટર્નશીપ મેળવવાની તક મળે, તેઓને પ્રેક્ટિકલ અનુભવ અને વ્યવસાયલક્ષી તાલીમ પણ મળે. ઇન્ટર્નશીપ પૂરી થયા પછી પ્રમાણપત્ર આપવામાં આવશે, જે ભવિષ્યની નોકરી માટે ખૂબ જ ઉપયોગી થશે. હાલમાં બીજા તબક્કાનું રજિસ્ટ્રેશન ચાલુ છે અને એકત્રીસ માર્ચ સુધી અરજી કરી શકાશે. ત્યારબાદ આપણે જાણી લઈએ આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે. આ ઇન્ટર્નશીપમાં અરજી કરવા માટે તમારે નીચેની શરતો પૂર્ણ કરેલી હોવી જોઈએ. સૌથી પહેલાં એકવીસથી ચોવીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ ધોરણ દસ, બાર, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા ગ્રેજ્યુએટ અભ્યાસ પૂર્ણ કરેલો હોવો જોઈએ. વર્તમાનમાં કોઈ જગ્યાએ અભ્યાસ કે નોકરી કરતા ન હોવા જોઈએ. પરિવારની વાર્ષિક આવક આઠ લાખ કરતાં ઓછી હોવી જોઈએ અને છેલ્લે સરકારી નોકરીમાં પરિવારનો કોઈ સભ્ય ન હોવો જોઈએ. જો તમે પહેલા તબક્કામાં ભાગ લીધેલ હોય તો બીજા તબક્કામાં અરજી કરી શકાશે નહીં. હવે આપણે આ યોજનાના ફાયદા અને સહાય જાણી લઈએ. આ યોજનામાં નાણાકીય અને અન્ય ફાયદા પણ સામેલ છે. દર મહિને રૂપિયા પાંચ હજાર સ્ટાઇપન્ડ મળવાપાત્ર થશે. ત્યારબાદ પાંચ હજારની આકસ્મિક વીમા રકમ પણ મળવાપાત્ર થશે. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ અને સુરક્ષા વીમા યોજના હેઠળ કવરેજ પણ મળવાપાત્ર થશે. કૌશલ્ય વિકાસમાં જઈએ તો ટોચ કંપનીઓમાં ટ્રેનિંગ મળશે. જોબ રેડી સર્ટિફિકેટ પણ મળવાપાત્ર થશે, જે ભવિષ્યમાં નોકરી માટે ઉપયોગી રહેશે. હવે આપણે અરજી પ્રક્રિયા જાણી લઈએ. તમે સરકારની વેબસાઇટ અથવા મોબાઈલ એપથી પણ આ અરજી કરી શકો છો. અરજી કરવા માટે નીચે આપેલ લિંક પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ બેમાં રજિસ્ટ્રેશન વિકલ્પ પર ક્લિક કરો અને તમારું એકાઉન્ટ બનાવો. સ્ટેપ ત્રણ, તમારા દસ્તાવેજો અપલોડ કરો. આધાર કાર્ડ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝ ફોટો. સ્ટેપ ચાર, ઈ કેવાયસી પૂર્ણ કરો અને તમારું પ્રોફાઇલ સબમિટ કરો. સ્ટેપ પાંચ, સબમિટ પર ક્લિક કરો અને તમારું ફોર્મ ભરાઈ જશે. તો આ હતી પીએમ ઇન્ટર્નશીપ યોજનાની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં અમને જણાવો કે તમે કયા ક્ષેત્રમાં ઇન્ટર્નશીપ કરવા માંગો છો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.